ફાઇનાન્શિયલ સિરીઝના આજના આ ત્રીજા દિવસની અંદર વાત કરવી છે માઇન્ડસેટની, એટલે કે માનસિકતાની. શા માટે માનસિકતા અથવા તો mindset બદલવાની જરૂર છે? કારણ કે તમે જે વાતાવરણમાં રહ્યો છો, જે વાતાવરણમાં રહેતા આવ્યા છો, તમે એવા જ બનો છો. કારણ કે આ જ્યારે mindset હોય ને mindset, ત્યારે તમારા વિચારો તમે જે સર્કલમાં રહ્યો છો ને એવા જ હશે, અને એ વિચારો આ જે ફિલિંગ્સ એટલે કે લાગણીઓ તરફ જાય છે, અને એ લાગણીઓ કાર્યો તરફ જાય છે, અને છેલ્લે એ કાર્યો તમને પરિણામ પણ એવા જ આપે છે. અને આ પરિણામ એટલે કે તમે જેવું વિચારો છો ને તમે એવા જ બનશો, કારણ કે તમારું આસપાસનું જેટલું પણ વાતાવરણ છે ને, તમે જેવા રહ્યો છો ને તમે એ એના જેવા જ તમે વિચાર કરી શકશો. તમે જો નિમ્ન કક્ષાના વાતાવરણમાં રહ્યા છો ને તો તમને નિમ્ન કક્ષાના જ વિચારો હશે, અને કદાચ તમે જો નેગેટિવ વાતાવરણમાં રહ્યા છો તો તમને વિચારો પણ તમારા નકારાત્મક જ હશે. આ રૂલ્સ છે. અને એ રૂલ્સ નંબર પહેલો mindset ચેન્જ કરવાનો એ છે તમારું વાતાવરણ. કારણ કે આ વિચારો જે છે એ તમે જેવા વાતાવરણમાં રહ્યો છો એવા જ તમને આવે છે, અને એ વિચારો પણ કાર્યો, તમારી લાગણી જે છે એ લાગણી કાર્યો તરફ લઈ જાય છે, અને એના પરિણામ પણ એવા જ આવે છે. તમે એક મધ્યમ વર્ગની ફેમિલીમાં આવો છો જ્યાં તમને એવું શીખવવામાં આવે છે કે તમે દસ કે વીસ હજાર રૂપિયાની નોકરી કરો અને એ નોકરીના આધારે તમારું આખું જીવન ગાળો. નોકરી કરો એટલે કે આપણે એક અહીંયા કહેવત છે, એક લાઈન છે કે ભાઈ પચીસ તક પઢાય, એટલે કે પચીસ સુધી ભણવાનું હાલે, છવ્વીસમાં નોકરી, બરોબર છે, સત્યાવીસમાં લગ્ન, ત્રીસમાં બાળકો અને સાઠમાં રિટાયરમેન્ટ. અહીંયા આપણું આખું જીવન પૂરું થઈ જાય છે, કારણ કે આપણને આવા વાતાવરણનો, માહોલનો અનુભવ છે, અને એ માહોલમાં આપણને એવું શીખવવામાં આવે છે કે તમારે આ પ્રોસેસમાં હાલવાનું છે. એટલા માટે જ્યાં સુધી તમારા આ જે વિચારો છે ને એ નહીં બદલો ને ત્યાં સુધી તમારું જે આગળનું જે કાર્ય છે ને એ નહીં બદલાય. અને એ વિચારો બદલાવા માટે આ તમારું વાતાવરણ બદલવું બહુ જરૂરી છે. આ બીજો રૂલ, સૌથી પહેલો રૂલ નંબર વન કે ભાઈ વાતાવરણ તમારું ચેન્જ કરો. બીજો રૂલ એવો છે કે તમે એવરેજ હોવ છો એ પાંચ લોકોના જેની સાથે તમે તમારો સમય વિતાવો છો, કારણ કે તમે એવરેજ હોવ છો એ પાંચ લોકોના. હવે માની લો કે તમે કોઈ નોકરી કરો છો જ્યાં તમારા પાંચ મિત્રો છે જેની સાથે તમે વધારે સમય વિતાવો છો, દસ કલાક કે બાર કલાક, તો તમારા વિચારો પણ એવા જ હશે. પાંચ કલાક કે છ કલાક વિતાવો છો તો તમારા વિચારો એવા જ હશે. તમે બિઝનેસની સાથે જોડાયેલા છો તો તમારા વિચારો બિઝનેસને રિલેટેડ હશે. તમે કોઈ સ્ટોલ ઉપર નાના ધંધો કરતા વિચારો હશે તો એની સાથે રહેશો તો તમારા વિચારો એવા જ હશે. એટલે કે તમે આ પાંચ લોકોના એવરેજ હો છો જેની સાથે તમે તમારો સમય વિતાવો છો. અને ત્રીજો અને મહત્વનો રૂલ કે માણસ બીજાનું જોઈને શીખે છે. આ રૂલ છે. આપણે ત્યાં એક જૂની કહેવત છે કે ભાઈ વાંદરાઓ જેવું જોવે ને એવું જ શીખે, અને આપણને ખબર છે કે આપણે વાંદરાઓના જ પૂર્વજો છીએ. એટલે કે આપણે જે પૂર્વજો છે ને એ વાંદરાઓ થઈ ગયેલા છે અને છે, કારણ કે એ હકીકત છે. પરંતુ જ્યારે તમે આ વસ્તુ તૈયાર કરવાની હોય ને, શરૂઆતમાં બહુ વાર લાગે અને શરૂઆત અઘરી છે. એટલા માટે જ્યારે તમે mindset બદલાવો ને, mindset એટલે સૌથી પહેલાં આ તમારું વાતાવરણ ચેન્જ કરજો. અને વાતાવરણ ચેન્જ કરવા માટે તમે જે આ પાંચ લોકો સાથે રહ્યો છો ને એ તમારી સંગતિ, એટલે કે તમે જેવા સંબંધો જેની સાથે છે ને એ બદલાવજો. કારણ કે જ્યાં સુધી એ નહીં બદલાય ને ત્યાં સુધી તમે ચેન્જીસ નહીં લાવી શકો. તમારી આસપાસ એવા લોકોને ગોતો, એવા લોકોને મળો કે જે તમારા ફિલ્ડના માસ્ટર છે અથવા તો એ ફિલ્ડની અંદર અત્યારે હાલમાં કામ કરી રહ્યા છે. કારણ કે ઘરે બેઠા કોઈને સફળતા નથી મળતી અને આ mindset એ આમનામ બેઠા બેઠા કે ભાગ્યના ભરોસે બેસી રહેવાથી ક્યારેય નહીં મળે. એટલા માટે આ mindset બદલવું બહુ જરૂરી છે. અને જ્યાં સુધી તમારું mindset ફાઇનાન્શિયલી સિરીઝની અંદર વાત કરવાની, ફાઇનાન્શિયલ સિરીઝની, ફાઇનાન્શિયલી જ્યાં સુધી નહીં બદલાય ત્યાં સુધી તમે આગળ નહીં વિચારી શકો, આગળ કંઈ બહુ વધારે ખાસ નહીં કરી શકો. એટલા માટે સૌથી પહેલાં તમારું આ જે mindset છે ને એ ચેન્જ કરતા શીખો. અને વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.